નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અમીરી આવતા પહેલાં મળે છે આ શુભ સંકેતો. મિત્રો, આ શુભ સંકેતો દર્શાવે છે કે તમે કરોડપતિ બનવાના છો. શાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ ધનવાન બનવાનો હોય છે ત્યારે કુદરત અમુક ખાસ સંકેતો આપે છે. ધનના આગમન પહેલાં આપે છે આ શુભ સંકેતો. ક્યારે પણ આ સંકેતોને અવગણશો નહીં. આ શુભ સંકેતો કે તમારા જીવનમાં કોઈ મોટું અને સુખદ પરિવર્તન લાવવાના છે અને બહુ જ જલ્દી તમારા ઘરમાં મા લક્ષ્મીનું આગમન થશે. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ ઉપર મા લક્ષ્મી મહેરબાની કરે છે તેના ઘરમાં ધનની કોઈ કમી નથી રહેતી એવી માન્યતાઓ છે. જે ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કોઈ શુભ સંકેતો પણ જોવા મળે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો પણ કરે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાય શુભ સંકેતો જોવા મળે છે. મિત્રો, તે કયા શુભ સંકેતો છે તે જણાવતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર જળવાઈ રહે તો વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો નંબર 1 વિશે વાત કરીએ તો તે છે એક હથેળીમાં ખંજવાળ આવવી. શાસ્ત્ર અનુસાર જો કોઈ જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં અચાનક ખંજવાળ આવે તો એક શુભ સંકેત બતાવે છે. સમજી લેવું કે બહુ જલ્દી તમારા ઘરમાં ધન એટલે કે પૈસાનું આગમન થવાનું છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. નંબર 2, શંખનો અવાજ સાંભળવો શુભ સંકેત માનવામાં આવે છે. સવારે શંખનો અવાજ સાંભળતા જ જીવનમાંથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ રહી છે તો તેને જીવનમાં સારા ફેરફારોનો સંકેત માનવામાં આવે છે. આ સંકેતો દર્શાવે છે કે માત્ર તમારો ખરાબ સમય જ સારા સમયમાં બદલાઈ જવાનો નથી, તમને જીવનમાં કોઈ મોટી ઉપલબ્ધિ પણ મળી શકે છે. નંબર 3, જો તમારા ઘરમાં અચાનક કાળી કીડીઓ ફરતી જુઓ અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજી લો કે તમારા ઘરમાં મા લક્ષ્મીનો પ્રવેશ થયો છે, ધન આવવાનો છે. પણ આ સંકેત છે.
નંબર 4, જો સવારે ગાય તમારા દ્વાર પર આવીને બૂમો પાડે તો તેને ભગવાનનું વરદાન ગણવું જોઈએ અને તે ગાયને રોટલી અથવા બીજું કંઈક આપવું જોઈએ. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે તમારા દ્વાર પર આવીને દસ્તક આપી છે. નંબર 5, જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ જાય તો એવું માનવું જોઈએ કે હવે તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. નંબર 6, સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે. જો તમે સવારે કોઈને જમીન સાફ કરતા જુઓ છો તો સમજી લો કે તમે જલ્દીથી જ ઘરેથી ઓફિસ જતા છો. તો જો તમે દરરોજ 5 દિવસ સુધી કોઈને ઝાડુ મારતા જુઓ છો તો સમજી લો કે હવે તમારી બધી જ પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. નંબર 7, જો તમને સવારમાં ઘરની બહાર પૈસા પડેલા મળ્યા હોય તો પણ ધન આવવાની નિશાની છે. એ જ રીતે જો કપડાં પહેરતી વખતે અથવા ઉતારતી વખતે તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 8, જો તમારા ઘરના મુખ્ય દ્વારની બહાર આકડાનો છોડ આપમેળે જ ઉગે છે તો તે તમારા માટે શુભ સંકેત છે, જેનો અર્થ એ છે કે તમારા ઘરમાં બહુ જલ્દી જ ધનનું આગમન થશે. નંબર 9, તમારા ઘરમાં બિલાડી બચ્ચા આપે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. તમારા ઘરની કોઈ કિંમતી વસ્તુ છત પર પડી જાય તો તે પણ શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર કોઈ પક્ષી તમારા ઘરની છત પર કિંમતી વસ્તુ પાડે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 10, ઘરમાં અચાનક 3 ગરોળીઓ એકસાથે દેખાવા મળે તો સમજી લેવું આ પણ એક શુભ સંકેત છે. આમાં લક્ષ્મીનો આગમનનો સંકેત છે. જો ગરોળી એકબીજાનો પીછો કરતા જોવા મળે તો ઘરની ઉન્નતિનો સંકેત છે. દિવાળી દરમિયાન તુલસીના છોડમાં છુપાયેલી ગરોળી જોઈ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 11, સવારે શિરડી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે સવારે તમારી આસપાસ શિરડી જુઓ છો તો તે સ્પષ્ટ છે, તમારા દિવસો બદલાવાના છે. નંબર 12, માં લક્ષ્મીની સવારી ઘુવડ. તમારા ઘરની બહાર લાંબા સમય સુધી તમને ગોવાળ દેખાય છે તો માની લો કે તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થવા જઈ રહ્યું છે. માં લક્ષ્મી ચોક્કસપણે તમારા ઘરે આવશે. નંબર 13, સપનામાં પીળા અને લાલ ફૂલ જોવા ધન પ્રાપ્તિની નિશાની માનવામાં આવે છે. સપનામાં ઊંચાઈ પર ચડવું એ પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે ક્યાંય બહાર જઈ રહ્યા હોય અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી વસ્તુ અથવા રોટલી લઈને જતો જોવા મળે તો એ સૂચવે છે કે તમને ક્યાંયથી ધન પ્રાપ્ત થવાનું છે. જ્યારે તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે ત્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું શરૂ કરો છો.
તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે. ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં એમ પણ કહ્યું છે કે તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને તમારા પરિવાર પર મહાલક્ષ્મીની કૃપા વરસવા લાગે છે. જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને શુભ સંકેત માનવો જોઈએ કે તમારા સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ ટૂંક સમયમાં જ દૂર થઈ જશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે. તમને ટૂંક સમયમાં ધન પ્રાપ્ત થશે. જો તમે તમારા સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું કે ગરોળી જુઓ છો તો માની લો કે હવે તમારું ધનવાન બનવાનું સપનું ટૂંક સમયમાં જ સમાપ્ત થવા જઈ રહ્યું છે. સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો તો સમજી લો કે તમારો શુભ સમય આવવાનો છે. ઘરમાં તમે કૂતરાને મોંમાં રોટલી અથવા શાકાહારી વસ્તુ લઈને જોશો તો પણ તમારા સારા દિવસો આવવાનો શુભ સંકેત આપે છે. કોઈ શુભ કાર્ય માટે જતી વખતે કિન્નરને જોવું શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈ નપુંસકને જુઓ તો તેને થોડા પૈસા આપો તો તેની સંભાળ રાખો, કારણ કે તમારી સંપત્તિમાં વધારો કરે છે. આવી સ્થિતિમાં જો તમને કિન્નર સામેથી પૈસા આપે છે તો તેને સંભાળીને રાખો, તેનાથી તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું નાળિયેર જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને મા લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે. આ બધી માહિતી લોકહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. કોઈ પણ પ્રકારનો દાવો કરો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.